અરબી સમુદ્રના તટ પર આવેલ પ્રભાસ પાટણ વિસ્તારમાં શ્રી સોમનાથ મહાદેવથી થોડા અંતર પર જ આવેલ છે ત્રિવેણી સંગમ. ત્યાંથી બસો મીટરના અંતરે આવેલ છે સૂર્યમંદિર, જે સૂર્યમંદિર થોડી જ દસથી પંદર સીડીઓથી ઉપર બનેલું છે. આ સૂર્યમંદિર ખૂબ જ જોતા પ્રાચીન, તેમાં નકશીકામ, શિલ્પીકામ અદ્ભુત છે. એ જમાનામાં કદાચ આમને બનાવવા માટે ઘણો ખર્ચ તેમજ માનવ સંસાધનની જરૂર પડી હશે. આ આ સૂર્ય મંદિર એ કેટલાય વૃષ્ટિઓ, કેટલી તારાજીઓ જોઈ હશે, તેમ છતાં પણ આજે એ સ્થિર અને અડીખમ ઊભું છે. આ સૂર્ય મંદિરની ભવ્યતા કેટલી હશે તે આજ પણ અડીખમ રીતે આ ભવ્ય મંદિર સાક્ષ્ય પૂરે છે. કેટલાય પથ્થરોનો ઉપયોગ કરી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ખરેખર આ ધરોહર વિરાસત છે. આ સૂર્ય મંદિર બનાવવા માટે કેટલાય કારીગરોએ મંદિરની નકશી કોતરણ કામમાં પોતાની ઉત્કૃષ્ટ કારીગરાઈને અદ્ભુત રીતે ઉતારી છે. આ સૂર્ય મંદિર ત્રિવેણી સંગમ તેમજ સોમનાથ પ્રભાસ પાટણ મંદિરથી ખૂબ જ નજીક અને એક સવા કિલોમીટર. આ ભવ્ય પ્રાચીન મંદિરનું એકવાર તો દર્શન કરવાનો લાવો લેવો જોઈએ. આ ભવ્ય પ્રાચીન મંદિરનું એકવાર તો દર્શન કરવાનો લાવો લેવો જોઈએ.
આપ આપની પ્રતિક્રિયા નીચે આપેલ કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. તેમજ આપ કેવા વીડિયો જોવા માંગો છો તે પણ અમને જણાવશો, જેથી આપના માટે અમે નવા નવા સુંદર વિડીયોનું નિર્માણ કરી શકીએ. આભાર.
આ સૂર્ય મંદિર ત્રિવેણી સંગમ તેમજ સોમનાથ પ્રભાસ પાટણ મંદિરથી ખૂબ જ નજીક અને એક સવા કિલોમીટરના અંતરમાં આવેલું છે. તો જ્યારે પણ પર્યટકો કે યાત્રિકો અહીં ફરવા આવે ત્યારે અચૂક સૂર્ય મંદિરની મુલાકાત લે. આ સૂર્ય મંદિરની બાજુમાં જ હિંગળાજ માતાનું મંદિર તેમજ પાંચ પાંડવોની ગુફા આવેલ છે. તેમજ બાજુમાં સૂર્ય મંદિરને અડીને જ તે વાવ આવેલ છે, સૂર્ય વાવ.